જય માતાજી મિત્રો, નવરાત્રિની તૈયારી થઈ રહી છે. આપણે ત્યાં જોવા જવાનું છે ધરણીધર સોસાયટી ભીલડીમાં. તો મિત્રો, આપણે આગળ વધીશું અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આગળ જઈશું અને હવે આપણે એક જૈન દેરાસર આવે છે, જોવાલાયક સ્થળ છે. ભીલડીમાં મોટું જૈન દેરાસર છે. તો આપણે જોઈએ છે, આ આવે છે. હવે આપણો સામે જોઈ લો, જૈન દેરાસરનો મોટો ગેટ પણ આવશે. અને મિત્ર, લાઈક કરજો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. આ રહ્યો આપણે જૈન દેરાસરનો ગેટ આવ્યો છે. અને નવરાત્રિ આપણે લાઈવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણે ધરણીધર સોસાયટીમાં જવા માટે હવે આપણે આવી ગયું છે. આ સોયલા નાળાની અંદર વળી ગયા અને આ સોયલાવાળું રોડ છે અને આ હનુમાન દાદાનું મંદિર આવ્યું છે. ત્યાંથી આપણે વળી જવાનું અને ત્યાં આવશે, આપણે બોર્ડ મારેલું હશે ધરણીધર સોસાયટી, અને અંદર જવાનું. અને અમારે નવરાત્રિની તૈયારી થઈ રહી છે અત્યારે 2025ની. તો લાઈવ પણ આપણે થઈશું. નવરાત્રિના ગરબા જોવા તમારે અમારા લાઈવને એક્સેપ્ટ કરજો. આ ધરણીધર સોસાયટી આવી ગઈ છે. ધરણીધર સોસાયટી અને હવે આ ગાયત્રી સોસાયટી પણ આવી અને હવે આગળ નવરાત્રિ ચોક પણ આવે છે. તમે જો જરૂરથી આવજો, અમારો વિડીયો જોતા હોય. આ નવરાત્રિ ચોકમાં નોરતાની તૈયારી ચાલુ છે બંધાવવાનું, જોઈ લો મિત્રો. બધી નવરાત્રિ ફર્સ્ટ ક્લાસ પટ્ટાવાળી નવરાત્રિ બંધાય છે. આપણે મજૂર લોકો કામ કરી રહી છે, પદ બાંધવાની તૈયારી ચાલુ છે. એટલે મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો અમે આવા નવા વિડીયો તમને જરૂરથી મોકલશું. અને નવરાત્રિ અમારે ત્યાં ધરણીધર સોસાયટીમાં થઈ રહ્યા છે, તો મિત્રો, જરૂરથી જોવા આવજો. તો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો જય માતાજી. આગળનો જે વિડીયો આવશે તો અમે જરૂરથી તમે અમારા બ્લોગમાં જોડાજો. તો જય માતાજી મિત્રોને.